ભરૂચ પાલેજ માર્ગ પર ભૂખી ખાડીમાંથી અજગરનું રેસ્ક્યુ વન વિભાગે માછલી પકડવાની જાળમાંથી અજગરને બચાવ્યો ભરૂચના પાલેજ માર્ગ પર આવેલા પરિયેજ ગામની સીમમાં એક અજગરને માછલી પકડવાની જાળમાંથી બચાવી લેવામાં આવ્યો છે ભરૂચ વન વિભાગના કર્મચારીઓએ ભારે તેમજ બાદ અજગરનું સફળતાપૂર્વક રેસ્ક્યુ ઓપરેશન પાર પાડ્યું હતું પરિયેજ ગામ નજીક આવેલી ભૂખી ખાડીમાં માછીમારો દ્વારા નાખવામાં આવેલી જાળમાં અંદાજે દસ ફૂટ લાંબો અજગર ફસાઈ ગયો હતો અજગર ફસવાની જાણ થતા સ્થાનિક લોકોએ તાત્કાલિક ભરૂચ વન વિભાગની જાણ કરી હતી માહિતી મળતા જ વન વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી વન અજગરને સુરક્ષિત રીતે બહાર કાઢવા માટે રેસ્ક્યુ ઓપરેશન શરૂ કર્યું હતું અજગર જાળમાં ગૂંચવાઈ ગયું હોવાથી તેને બહાર કાઢવામાં મુશ્કેલી પડી હતી પરંતુ વન વિભાગની ટીમે અજગરને જાળમાંથી મુક્ત કરાવ્યો હતો રેસ્ક્યુ બાદ અજગરની તબીબી તપાસ કરવામાં આવી હતી અને તેને સુરક્ષિત રીતે કુદરતી વાતાવરણમાં છોડી મૂકવામાં આવ્યો હતો આ ઘટનાથી સ્થાનિકોમાં કુતુબલ સાથે રાહતની લાગણી જોવા હતી કેમ કે અજગરની હાજરીથી થોડી દહેશત ફેલાઈ હતી અને વન વિભાગની સરાહનીય કામગીરીને કારણે વન્યજીવનો જીવ બચી ગયો હતો રિપોર્ટર રવિ સૈયદ કર્યું